તું ડાયરા કરીને આવે, તારા ઘરે કોઈ દી તાર બાયડીને બતાવ્યા છે તે? તારી માને બતાવ્યા છે તે ડાયરા તારા? તારે આવી કીસો ને પીસો વાળા ડાયરા બતાવ્યા છે? અને પબ્લિકને કે આજે મેં મારી ખરાબ દ્રષ્ટિ, જ્યાં હું બેનો દીકરીઓને ભગવાન કહું છું, ભાણુભા કહું છું, મારા ભાણેજો કહું છું, અને ત્યાં આગળ મેં એ જ કુળમાં દીકરી ઉપર ખરાબ નજર નાખી કે કાલે ફોટા હાથે મૂકીશ કે ન્યા, એટલે મને આજે આ સમાજમાંથી ફેંકી દીધો છે એવું કે મને આ સમાજ એટલે નફરત કરે છે. હે, તારા ડાયરા તું ડાયરા કરીને આવે, તારા ઘરે કોઈ દી તાર બાયડીને બતાવ્યા છે તે? તારી માને બતાવ્યા છે તે ડાયરા તારા? તારે આવી કીસો ને પીસો વાળા ડાયરા બતાવ્યા છે? હે, કે જીગાના ગીત સાંભળીને તને પ્રેમ કરવાના મન થાય છે તે આવા બતાવ્યા છે તે ડાયરા? બતાવ્યા છે તે તારા? બતાવજે તારી માને ડાયરો કે કીર્તિ પટેલને હું ડાયરામાંથી પોકારી માં, એ માં, માં, આ કીર્તિ પટેલને તો મેં ડાયરામાંથી પોકાર્યો. તારો બંગડી પહેરેલો મરદ શું માં, તારો આ બંગડી પહેરેલો મરદ બોલું માં, કે એ હું બેન દીકરીની રિસ્પેક્ટ જો હું ન કરી શકતો હોય તો આ કીર્તિ પટેલ બોલે જ તેને માં, આ બોલે જ તેને યાર, તારો યાર. હે, તો આવું તારી માને ને તારી બાયડીને કહેજે કે પોકાર મેં દીધી છે. કે ના કંગના રાણાવત એવું કે ને कि मैं कभी झगड़ा शुरू करती नहीं हूँ, लेकिन हमारे साथ जो शुरू करता है ना, उसको पूरा मैं करती हूँ. એવી વાત છે. ચાલુ જેને કર્યું હોય ને તો ભલે કર્યું હોય, પણ પૂરું હું કરીશ હવે, બરાબર? મારી ખાલી એટલી રિક્વેસ્ટ હતી કે તમે મારા માટે ખાલી બે શબ્દ સાચા બોલી દ્યો કે આ ખહુરિયો ગાંડીગીરના વેરાવળમાં જઈને રાડો પાડતો હતો કે હું એવા લુખાવને કોઈને જવાબ દેવા માંગતો નથી, કે આજ પછી કોઈ દી જવાબ દેવાનો થાતો નથી અને દઈશ નહીં, એવી રાડો જ્યારે એ પાડતો હતો ને ત્યારે મેં તને કીધું તું કે હવે આ રાડો પાડે છે તો તમે મારા માટે બે શબ્દ બોલો. પણ ના, તને તો એમ હશે કે આ ભંગારભાઈ બહુ કરોડોપતિ છે, બહુ રૂપિયાવાળા છે, અહીંયા સંબંધ પૂરો કરો ને અહીંયા રાખો. હો, તો તાર ભંગારને કે હવે કે તારા માટે થઈને મેં સમાધાનના ફોન કર્યા હતા અને આજે સ્ટેજ ઉપરથી હું આના માટે આવું બોલ્યો. હે, ત્યારે.
બરાબર? એટલે હવે તે મને પોકાર લગાવી છે, તારી અપેક્ષા ને તારી તૃપ્તિ ને બધું ને ઘસી તે ઘસી છે ને, તે ઘસી છે ને. હાલ ત્યારે, અને તને કાલે આખું લિસ્ટ આપું, તારી ગર્લફ્રેન્ડોનું આખું લિસ્ટ આપું. હે, હાલી છૂટો છું બાસો. આ નાના નાના છોકરા ડૂટાઈ નો ખૈરા હોય એને સ્ટેજ ઉપર બોલાવીને કે ચકલા કભી બાજ નો થાય. લા, આવું શીખડાવેસ? આવું તારી છે સાહિત્ય? આજે તું સાહિત્યમાંથી ભાઈ તું ક્યાં પહોંચ્યો? આ તારા કરતા તો રાખી સાવંત હારી કહેવાય. રાખી સાવંત. હે, પાસો કે હું કોઈ દી ગાળો નથી બોલતો. તારા જેટલી ગાળો કોઈ બોલતું નથી. કદાચ કીર્તિ પટેલ બોલે ને તો હું જગ જાહેર ને ખુલ્લી કિતાબ હતી, હું બોલતી. હા, તારા જેમ ક્યારે મીડિયા સમક્ષ તું ગાળ નથી બોલી ગઈ. મારી જીભને મેં બહુ કંટ્રોલ છે કે આજે મારે જેને દેવાની હોય એને જ દીધી છે.
થાય છે ને બોલું છું. આ બધાય બેઠા એમાં કે જે મોઢામાંથી ગાળ બોલે ઈ પેલા હલકો હોય, બાકી ગાળ નીકળે ને મોઢામાંથી ભલા માણસ કોઈના બેન દીકરીની.
કેટલો હલકો હશે આ.
મેં બધાય ગાળ બોલવા વાળો છે, એમાં કંઈક લોહીના ટકામાં ફેર પડ્યો હોય, એના મોઢા
તારા લોહીમાં પડી ગયો ત્યારે તું બોલે છે પટેલોને ગાળો?
ગયો હોય ને ઈ ગાળ બોલે, બાકી રાજપૂત કોઈ દી ગાળ બોલે નહીં ભલા માણસ.
નો બોલે તું તું કરે?
તમને લાગે એ બોલવાનું હોય. આજે.
એને એમ હતું કે ડીટીયુ કાનમાંથી કાઢી નાખ્યું, પણ દીકરો તો કેચઅપ થઈ ગયો. અને સમજો, તારું ઈ કામકાજ છે. કદાચ અમને કોકે ગાળો દીધી હશે, હે, ચારો કોરથી કીર્તિની માને ને કીર્તિના બાપને ને બધાને ગાળો પડતી હોય તો જેટલું સહન થાય ને એટલું જ કર્યું હોય, બરાબર ને? પછી તો એની મને દેવાની જ થાય હો, કાયદેસર બાપના બોલે. હજુ સહન થશે ત્યાં સુધી કરીશ, પછી હુંય બોલીશ. એટલે યાદ રાખજો ને, જેટલા જેટલા મારા માટે ગાળો બોલીને વિડીયો બનાવો છો ને, તમને લોકોને જવાબ અત્યારે નહીં મળે, પણ બહુ સરસ મળશે. અને તમારી બેનું દીકરીઓને અત્યારથી વિડીયો જે પોસ્ટ કર્યો એ ડિલીટ મારી દેજો. બાકી તમને તો ઉપાડવાના જ છે, નકર હારવાર ઈ ઉપડે જાય, એટલું યાદ રાખજો. જો તમે કોકની બેન દીકરીની રિસ્પેક્ટ ન કરી શકતા હોય તો તમારા ઘરની બેન દીકરીની રિસ્પેક્ટ અમારે કરીને શું કામ છે? આજે તમને તો જ ખબર પડે, જ્યારે તમારી બેન દીકરી ઉપર આવે ને ત્યારે તમને સમજાય કે એક દીકરીની ઇજ્જત શું કહેવાય. તું એની પહેલી વાર વાક વગર સમાધાન માટે આવ્યો ત્યારે એમ કહેતો હતો, મને તો યાર કે ચિઠ્ઠી મોકલી હતી કે આજે ટિકટોકમાં ચાલે છે હાથી ઘોડા વાળું થઈ જાય થોડું, એટલા માટે કે હું ફૂલમાં ને ફૂલમાં બોલી ગયો તો. ફૂલમાં તો શું આ ડાયરામાં તું ફૂલમાં હતો? તને ત્યારે મેં જતો કર્યો તો માફ કર્યો તો, આ વખતે તને માફ નહીં કરું, તને આ વખતે માફ નહીં કરું. કેમ દર વખતે તું બેનું દીકરીનું બોલી જઈશ? સ્ટેજ ઉપર ચડીને ધમકી દઈ દઈશ? સ્ટેજ ઉપર ચડીને ધમકીઓ દઈ દઈશ? હવે તારી માને ને તારી બાયડીને રેડી કરી નાખજે. તું કેવો હલકીના પેટનો છું ને તને કહું હવે. હો, ડાયરા કરવા જાસ? હે, તારા સાહિત્યના ડાયરા કરવા જાસ કે મોઢા મારવા, કે એવા કલાકારોના ફાયદા ઉપાડવા, એની મજબૂરીના ફાયદા ઉપાડવા જાસ? અને પછી મન ભરે છે એટલે ફેંકી દેવાનું. શું બેન દીકરીઓ કે રમકડા છે? રમકડા છે છોકરીઓ? હવે તને મજા આવશે, વન બાય વન આવશે. કોઈ રમકડા નથી હો. જો તું અમને ખરાબ કહેતો હોય સ્ટેજ ઉપરથી અને અમારા માટે બોલતો હોય ને, અમારી ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી, જે વસ્તુ ગમન ભુવાજી બોલી ગયા, હે ગમન ભુવાજી જેવા માણસ તો હકીકતે નો જ થાય. હવે હું તો એટલું માનું ને દિલથી રિસ્પેક્ટ કરતી થઈ ગઈ એમની, કરતી જ હતી પહેલેથી, પણ વધારે બરાબર હવે વધારે એમ થઈ ગયું કે ના, દુનિયામાં કોક છે એવા સત્ય બોલવા વાળા, બરાબર. પણ તારા જેવો કાચિંડો મેં મારી લાઈફમાં નથી જોયો. હે, જ્યારે લુહારિયા ગામની દીકરી ઉપર થયું હતું ને ત્યારે આગળ નથી આવ્યો. પેલા તમારે સપોર્ટ દેવા જોઈએ તો પેલા સમાજને દ્યો, પોતાના સમાજને દેવાય, પેલા ઘરનું કરાય, સમાજનું કરાય, પછી બારે નીકળાય. પણ તમારા સમાજનું આવે ત્યારે તો તું બોલતો નથી. ન્યાય તારી ભાઈબંધી, અહીંયા તારી ભાઈબંધી, તો ભાઈબંધીમાં ને ભાઈબંધીમાં ક્યારેક જો આવું થાય, જાતું તું વાડમાં ઘરી જાય પછી હા આવું થાય બકા. એટલે માપે મેળે હલાય. અને તમે સ્ટેજ ઉપર આ વખતે એક વાર જતો કર્યો તો બીજી વાર નહીં કરું. હા, બીજી વાર તને જતો નથી કરવાનો. અને કહે તારા ભંગારને કે તારા માટે સમાધાન માટે કોલ કર્યા હતા. મને સમાધાનના કોલ આવ્યા એનાથી વાંધો નહોતો, વાંધો મને ન્યા પડ્યો કે ઈ ગાંડીગીરના વેરાવળમાં જઈને રાડો પાડે છે પબ્લિક સામે કે આ લુખાઓને, આવા લુખા તત્વોને જવાબ દેવાનો થતો નથી. તો મારે ત્યારે તને એટલું જ કહેવાનું હતું કે ભાઈ તું સમાધાનના તે મને 4 ફોન કર્યા તો મારા માટે મારા માટે તમે ખાલી એટલું બોલ દો કે હા ભાઈ, એને વાતની જ જો ખબર ના હોય, એને કોઈને લુખાને જવાબ જ ન આપવાનો હોય, તો અમને જો લુખા સમજતો હોય તો આ લુખા હારે સમાધાન કેમ? સાચા માણસ ક્યારે સમાધાન કરે કે ના કરે? હા કે ના? સાચા માણસ હશે એ તમને ઓફરો કરે કે ન કરે? હા કે ના? બરાબર? પણ દર વખતે મેં જતું કર્યું તું, દર વખતે બધાના માન મર્યાદા રાખી હતી. આ વખતે હવે ફરી પાછી તે સ્ટેજ ઉપરથી મને પોકારી છે, બરાબર? બાકી આ ભંગારને તો લીગલી અડવાનું છે, અડવાનું જ છે, એમાં કોઈ સીમાને સ્થાન નથી, બરાબર? પણ હવે તું તારી અપેક્ષાને તારી તૃપ્ત લઈને મારી પાસે આવી જા.